જય શ્રી કૃષ્ણ મિત્રો. તો પ્રકરણ 1માં આપણે જોયું કે કઈ રીતે બંસીધરે ગુસ્સામાં નરસિંહ મહેતાને પિતાનું શ્રાદ્ધ એકલા કરવા કહ્યું અને નરસિંહ મહેતાએ પણ પોતાની યથાશક્તિ પ્રમાણે શ્રાદ્ધ કરવાની હા પણ પાડી દીધી. અને જો તમે પણ એ વિશે વધુ જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે આપણે જાણીશું કે કયા કારણે નરસિંહ મહેતાને પત્ની માણેકબાઈની બુટ્ટીઓ વેચવી પડી. નરસિંહ મહેતા ભજનમગ્ન થઈને પોતાના સ્વામીનું કીર્તન કરવામાં મગ્ન હતા. તેઓ સંપૂર્ણ નિશ્ચિંત હતા કે ભગવાનની કૃપાથી સર્વ કાજ સિદ્ધ થશે. પરંતુ આ બાજુ માણેકબાઈની ઘરની પરિસ્થિતિને લઈ ખૂબ ચિંતિત હતી. ઘરમાં શ્રાદ્ધ માટે જરૂર પડતી સામગ્રી તો દૂર, પણ અનાજનો એક દાણો પણ નહોતો. આટલા ગંભીર સંજોગોમાં પણ નરસિંહરામની શાંતિપૂર્ણ સ્થિતિ માણેકબાઈને થોડી મૂંઝવણમાં મૂકી રહી હતી. ભગત તો શાંત મનથી ભગવાનના ચરણોમાં લીન હતા, જ્યારે માણેકબાઈનું મન પરિસ્થિતિના તણાવથી ઘેરાયેલું હતું. તેઓ નરસિંહ મહેતાની નજીક ગયા અને થોડા વેદનાથી ભરાયેલા સ્વરે બોલ્યા કે સાંભળો, તમે આવતીકાલે પિતાજીની શ્રાદ્ધ વિધિ કરવાની હા તો પાડી દીધી છે, પણ ઘરમાં કંઈ પણ વ્યવસ્થા તો કરવી જોઈએ ને? એક ફૂટી કોડી પણ નથી, ન તો અનાજનું એક કણ પણ છે. આવી સ્થિતિમાં શ્રાદ્ધ કેવી રીતે કરશો? પહેલાં જરા વ્યવસ્થા માટે કંઈક પ્રયાસ કરવો જરૂરી છે. નરસિંહ મહેતાએ સ્ત્રી સહજ ચિંતાને ખૂબ શાંતિથી સાંભળી. તેમની આંખોમાં કોઈ ભય કે ચિંતાનો છાંટો પણ ન હતો. તેઓ હળવા ને મીઠા સ્વરે કહેવા લાગ્યા કે દેવી, તમે નિર્ભય રહો. મને પહેલાં મારા નાથનું ભજન પૂરું કરવા દે. મારી ભક્તિ મારી શ્રદ્ધાનો મુખ્ય સ્તંભ છે. પછી હું બજારમાં જઈને શ્રાદ્ધ માટેની જરૂરી સામગ્રી ઉધાર લાવવાનો પ્રયત્ન કરીશ. જો ભગવાનની ઈચ્છા થશે તો જરૂર કોઈ રસ્તો મળશે. જો કંઈ ન મળ્યું તો એ બધું પરમાત્મા જાણે. નરસિંહ મહેતાના શબ્દોમાં ભરોસો હતો, પરંતુ માણેકબાઈના મનમાં ચિંતા ઘટતી જ નહોતી. તેમની આંખોમાં હળવા આંસુ ભરાઈ આવ્યા અને તે વધુ ભાવુક સ્વરે બોલી કે સ્વામી, તમે તો ભગવાનને પોતાના નાથ માની લીધા છે, પણ મને તો લાગે છે કે એમના ન્યાયમાં ભેદભાવ છે.
જુઓ ને, તમારા મોટા ભાઈના ઘરમાં ધન, સંપત્તિ, અનાજ બધું ભરપૂર છે અને અહીં આપણે એક ટકના ભોજન માટે પણ ચિંતિત છીએ. આ પરિસ્થિતિ ક્યાં સુધી સહન કરવી પડશે? જ્યારે નરસિંહ મહેતાએ માણેકબાઈના આકરા શબ્દો સાંભળ્યા ત્યારે પણ તેઓ અડગ રહ્યા. કોઈ પણ વિવાદ કે રોષના ભાવ વિના તેમણે શાંતિપૂર્વક ઉત્તર આપ્યો કે પ્રિયે, તું પ્રભુ પર શંકા કરીને દોષ મૂકે છે, જે યોગ્ય નથી. પરમાત્મા તો સમગ્ર પૃથ્વી અને આકાશના પરમ ન્યાયી છે. તેઓ પાપ અને પુણ્યના લેખા ખૂબ જ સમતોલ રીતે કરે છે. જીવનમાં આવી કસોટી આવતી હોય છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જેમ શુદ્ધ સોનાને ગરમ તાપણું અને ઘર્ષણ સહન કરવું પડે છે, તેમ જીવને પણ કસોટીમાંથી પસાર થવું પડે છે. આ કસોટી આપણા માટે એક પરમ આશીર્વાદ છે. તું મને શ્રદ્ધા રાખી શાંતિથી રહેવા દે. નરસિંહ મહેતાએ પતિ તરીકે માત્ર પોતાનું કાર્ય કર્યું ન હતું, પણ પ્રભુના માર્ગે મગ્ન રહીને માનવીય સમાધાનનું ઉત્તમ ઉદાહરણ આપ્યું હતું. માણેકબાઈએ નરસિંહ મહેતાના શબ્દોને હૃદયપૂર્વક સ્વીકાર્યા અને તેમની આંખો ખુલી ગઈ. તેમણે પોતાના અતૂટ પ્રેમ અને શ્રદ્ધા દર્શાવતા નમ્ર સ્વરે કહ્યું કે નાથ, મને મારી અજ્ઞાનતા માટે ક્ષમા કરશો. મારો અભિમાન તોડીને તમારી ભક્તિ અને શાંતિના માર્ગે મને દિશા બતાવવા બદલ હું આભારી છું. હવે પછી જો વધુ મોટી પરીક્ષા પણ આવે તો હું પરમ કૃપાળુ ભગવાન વિષ્ણુમાં પૂર્ણ વિશ્વાસ રાખીને સ્વસ્થ મનથી જીવન જીવીશ. આમ બોલતા તેમણે તેમના કાનમાંથી બુટ્ટીઓ કાઢી કહ્યું કે મારી આ બે સોનાની બુટ્ટીઓ છે, જે તમે વેચીને શ્રાદ્ધ માટે આવશ્યક ચીજવસ્તુઓ લાવી શકો છો. મને ખાતરી છે કે ભગવાન આપણને જરૂર મદદ કરશે. આટલું થવું એ પણ એમનો સંકેત છે. માણેકબાઈએ પોતાના બુટિયા સહાનુભૂતિપૂર્વક ભેટથી મહેતાજીને પ્રેરિત કર્યા. નરસિંહ મહેતા તેના આભાર સાથે બજારમાં ગયા. તાજેતરમાં એમણે કઠોર પરિસ્થિતિઓને શાંતિપૂર્વક માને છે, પણ આ વખતે તેઓ પોતાની પત્ની માટેના માનને વધુ ઊંડાઈથી અનુભવી રહ્યા હતા.
બજારમાં પહોંચી તેમણે બુટ્ટીઓ વેચી અને મળેલા પૈસાથી શ્રાદ્ધ માટે જરૂર પડતી સામગ્રી ખરીદી. દાળ, ચોખા, મસાલા, લોટ જેવી બધી વસ્તુઓ લઈ તે પાછા ઘેર આવ્યા. તેમ છતાં ઘી ખરીદવા માટે પૈસા પૂરતા નહોતા. જ્યારે નરસિંહ મહેતા ઘેર આવ્યા ત્યારે માણેકબાઈએ ચીજવસ્તુઓ તપાસી. વસ્તુઓ જોઈને તેમને સ્પષ્ટ થયું કે આટલી સામગ્રીમાં માત્ર 6થી 7 માણસો પૂરતી રસોઈ બની શકે છે. તેમણે નરસિંહ મહેતાને સંજોગોને સમજાવતા કહ્યું કે આટલી સામગ્રીમાં આપણે માત્ર 3-4 બ્રાહ્મણો અને પુરોહિતજીને જમાડવાનું આયોજન કરવું જોઈએ. આ રીતે તો પિતૃકાર્ય પણ પૂર્ણ થઈ જશે અને આપણે આ સામગ્રી પ્રમાણે શ્રાદ્ધ પણ કરી શકીશું. માણેકબાઈએ આ શબ્દોથી નરસિંહ મહેતાને સમજાવ્યા કે વ્યવહારિકતા પણ જીવનનો મહત્વનો ભાગ છે. આ સાથે તેમણે પરમાત્મા પર વિશ્વાસ રાખતા પોતાનું શ્રમ અર્પણ કર્યું. માણેકબાઈએ બ્રાહ્મણો અને પુરોહિતને આમંત્રણ આપવા માટે નરસિંહ મહેતાને બજારમાં મોકલ્યા. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને જ્યારે નરસિંહ મહેતા બજારમાં જાય છે ત્યારે નાગર લોકો કઈ રીતે તેમની હાંસી ઉડાવે છે તે વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.